દોસ્તો, આજે તમારા બધા સવાલોનો જવાબ તમને મળી જશે આ વિડીયામાં. તો દોસ્તો, એક હજારથી પણ વધારે કમેન્ટ આવેલા છે કે તમારું ગામ કયું અને તમારું નામ શું, કયો જિલ્લો, કયો તાલુકો. તો દોસ્તો, આ વિડીયોની અંદર હું તમને મારું ગામ, નામ, કયો જિલ્લો છે, કયા ગામથી હું છું, વીડિયો બનાવું છું તે હું તમને આ વિડીયોમાં બધું જણાવી દઈશ. તો વીડિયો છેલ્લે સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, પ્લીઝ મદદ કરજો અને શેર કરજો. તો દોસ્તો, મારું નામ છે દિલીપ અને મારો જિલ્લો છે છોટાઉદેપુર, તાલુકો છે પાવીજેતપુર. મારું નામ છે દિલીપ અને હું વીડિયો બનાવું છું. તો દોસ્તો, એક હજારથી પણ વધારે કમેન્ટ આવેલા છે કે તમારું નામ શું, તમારું ગામ કયું છે, તમે કામ શું કરો છો. તો દોસ્તો, કામ તો ખેતીનું કરીએ. જો તમારા બધાનો સપોર્ટ મળ્યો તો એક વીડિયો વાયરલ પણ થયો છે, એ ચોપન હજાર જેવા વ્યૂ મળ્યા છે. તેની અંદર એક હજાર કમેન્ટ છે કે તમારું નામ શું, તમારું ગામ કયું. તો મેં વિચાર્યું કે એક વીડિયો બનાવી નાખું, એમાં બધી માહિતી તમને આપી દઉં. તો તમને બધી ખબર પડી છે કે મારું ગામ કયું, નામ શું છે. તો દોસ્તો, શેર કરજો વિડીયાને. અને સફળતા મળી ગઈ છે, ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે. તો હવે બસ ડોલરની વાટ છે, સો ડોલર થઈ જાય એટલે બેંકમાં પૈસા પણ આવી જશે. અને કેટલા પૈસા પહેલાં પહેલું પેમેન્ટ કેટલું આવે તે પણ હું તમને વિડીયોમાં દેખાડીશ. તો વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી હેલ્પ કરજો પ્લીઝ. તો દોસ્તો, આ સુંદર જગ્યાએ હું આવ્યો છું કે અહીંયા હું તમને વિડીયાની માધ્યમથી તમને હું બધું જણાવી શકું. તો ડુંગરની અંદર આવ્યો છું અને આ મસ્ત એક જગ્યા છે, તો આની અંદર હું વીડિયો બનાવું છું. જો ફરતે ફરતે પાણી પાણી જાય. તો દોસ્તો, તમે પણ એક કમેન્ટ કરજો કે તમે કયા ગામથી વીડિયો જોવો છો અને તમારું શું નામ છે. તો પ્લીઝ કમેન્ટમાં તમે જણાવજો, કમેન્ટ કરવાનું ના ભૂલતા અને વિડીયોને શેર કરજો, કારણ કે હવે મારે વ્યૂની જરૂર છે. પ્લીઝ વિડીયોને શેર કરજો અને કમેન્ટ કરજો, કમેન્ટ કરવાનું ના ભૂલતા તમે.
કારણ કે હવે બસ ડોલર બનાવવાના છે, વધારેમાં વધારે વ્યૂ જોઈએ છે. હવે એક હજાર સબસ્ક્રાઈબ અને ચાર હજાર કલાક વોચ ટાઈમનો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે બસ ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ અને હવે બસ સો ડોલર બનાવવાના છે. તો જલ્દીથી હું ઉમ્મીદ રાખું છું કે જલ્દીથી તમે સો ડોલર પણ પૂરા કરી આપશો. તો દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું. તમને બધી જાણકારી મળી ગઈ હશે અને કમેન્ટ કરજો, જે તમારે જાણવું હોય તે કમેન્ટ કરતા રહેજો અને તમારું નામ ને તમારું ગામ પ્લીઝ જરૂર કમેન્ટ કરજો, મને ખબર પડે કે મારો વીડિયો ક્યાં સુધી જોવાય છે. તો બસ આ વિડીયોમાં આટલું જ. હવે મળશું અગલી વિડીયોમાં.